ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના 8 વાગવા આવ્યા છે અને ચા નાસ્તો તૈયાર છે, તો ચા નાસ્તો પહેલાં કરી લઈએ અને પછી વ્લોગ આગળ કન્ટિન્યુ કરીએ. બોલતી હતી. તો સવારના 9:30 થયા છે અને હું આવ્યો છું દ્રષ્ટિવાના ઘેર. મને બોલાવતી ત્યાં ચોપામાં ભૂલી ઊભી. હવે બંધ થઈ ગઈ. બોલ, ચમ બોલાવે મને કે? બાબુ જોવા નહીં આવું? હા, ચોકણ તાર પપ્પો થઈ ગયો, તાર પપ્પો થઈ ગયો. હા, અને અંગ જો અંગૂઠો હે, અંગૂઠો મોટા કાઢ પગનો. અરે તાર કાકો તો ગયા. હા, શેતમ શેતમ ગયા. તાર નતું જાવું? હા, શેતરમાં જોબુ આવ્યો, જોબુ ને કેરીઓ આવી. હાલ આબુ મારા હંગાત આબુ, હું જવું. એ ના ઊંઘાય, પગા થયા ઉપર ઘરમાં ઊંઘ જા. જોબુ ખાવા આબુ? ચલ, કેરી ખાવા? ખેતરમાં કેરીઓ આવી. કોઈ નહીં, હું જઉં તાન. એલું હેડ, પીવું પીયુને લઈ જાઉં. પીયુડી હેડ, આપણે બે જઈએ. આ ચો ઊંઘાયા પગાર થયા ઉપર. જય માતાજી કહી ઉતવાળું ફેર. જય માતાજી મિત્રો, લાઈક કરજો. આમ તાચીન લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરજો કે ખાલી પંખો કરો, સબસ્ક્રાઈબ કરજો. નહીં આવડતું. ફોલો કરજો. ફોલો ફોલો બોલો નહીં, ફોલો ફોલો કરજો. અમદાવાદ પે પંખો કરું. એ કે ફોલો કરજો કે કોઈ નહીં, જા હું જઉં તાર. ફોલો. હદના વાજાથી છો અને હું આવ્યો છું ઘર પાછળની જગ્યાએ. છોકરા રમી પણ એટલે પહેલું તો તમને બતાવું. અરે એલું આ કંતા તો ચેવો થઈને બેઠો. એટલે હું રમે એકલો એકલો. એ રીતના નખાય. હું નાયો બખા નાયો હું, મને વાજ્યું હોય, મને વાજ્યું હોય એટલે રીતના નખાય. અમાર વાહમાં છે ને એલો એકલો ડાયો છોકરો હોય બીજા. હે, અમાર વાહમાં એલો એકલો ડાયો નહીં કઈ? એલું ડાયો હોય ને તું.
અને આ બાજુ જુઓ, આ શું બનાવ્યું હો? માતાજી બિહાર રાખ્યું. આ હોય બેઠી છે નીમા. નીમા, આ હું નીમા ને? નીમા.
વિડીયો ચાલુ રિયલમાં.
એ મિલતી, તાર મમ્મી મારશે. આ બેઠો છે આલુ.
તારા ફોનમાં, મારા ફોનમાં, તું દે તારા ફોનમાં હું તારી દેવ.
ચાલુ. અરે શ્રદ્ધા, શું બોલા? આ જો ખાલી આવી રમત રમાય, હાથે નાથે માથું ભરવાનું.
મારસો કર્યો.
હા.
દેખ, ખાલી મેં પલકલ આવ્યો બધાને પૈસા.
એટલે આ હોય તો દુકાન કરીને છી.
અમારે હમ્મા હમ્મા અમારે દુકાન પૈસા લે.
ચો હા તમારી દુકાન? અને આ શું ઊભું કર્યું?
હમણાં તારે 2 મિનિટ થાય.
વડ રણસી તો ઉભો તાર કોમ આપણે બર્થડે વિશ કરવાના છે બધાના. અને મિત્રો, બીજી ખાસ વાત કે આજ હું સવારનો વ્લોગ સ્ટાર્ટ કર્યો નહોતો, કારણ કે હું સવારનો હતો હોસ્પિટલ, મારે ચેકઅપ કરાવવાનું હતું, એટલે આખો દિવસ ત્યાં જ લાગ્યો. તો હાલ ઘેર આવ્યો એટલે પાછો નાઈન કેમેરો ચાલુ કર્યો, એટલે આજનો મારો વ્લોગ વીડિયો એકદમ શોર્ટ બનશે, બરાબર? અને આ તો કેમેરો આમ તો નહોતો બનાવવાનો વ્લોગ, પણ અમુક બર્થડેની કમેન્ટો આવી હતી એટલે આપણે બર્થડે વિશ કરવા પડશે, બરાબર? તો બધાને પર્સનલી તો વિશ નહીં કરી કહું, પણ બધાના નામ લઈને આપણે આજ તો નોકરી ગયો નહીં, રજા ઉપર હતો, એટલે આપણે રણસી જોડે વિશ કરાવી દેવું કરે ને.
ઓય એ વાકમ હું.
હા, જો ખાલી આવું રમાય. આ તો ડોન છે, ડોન છે, આપણા વાહનો ડોન છે. એલું તો આપણા વાહનો ડોન હે ને. હા,
પાલી હોય કુકર.
ચેવો થયો યાર. એલું આમ તાકજી, એલું આમ તાકજી, એલું ભાઈ
માર્યો.
એ તો દોડ દોડે.
ગલ્લો બી.
શ્રદ્ધા કોક બોલજી, શ્રદ્ધા ગીત ગાજે હેડજે.
મને તો
ગાકી બકા થોડું તકડું.
એ મેં પત્ર ચાલી નીલું કૂતરું વાય.
ગાડી નાખશો, ગાડી પડી પથરો વાગશે એવું.
તિતલી ઉડે,
શ્રદ્ધા થોડું તકડું ગીત ગાકી.
તિતલી ઉડે ગાય.
આ તો આલુ જોડે ગભરાવા.
હા,
ગા ગા ગાનક માર્યો હોય જવા નહીં દઉં. હાલો સ્ટાર્ટ.
મામા મમ્મા મારી પદમા.
હમુ તા હા, આમાં બેસ, આમાં બેસ, બસ હવે ગા.
અમુક બે મારે મમ્મા મારી પદમા
બધા
સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું તો તો જતું રે ગયું.
કાનું હોય આર્યું ગીત?
હા, ઓય ઓય, અલે આરો ફોટો પાડો.
આ ગીત કાનું હોય? હા, હું
અરે ફોટો પાડો.
ફોટા નહીં પાડતો લે,
યાદ નતું હો ના. અલે જો તમે જો ખાલી તમે વાંચી જો,
વિડીયો બનાવે પાગલ.
વાંચી જો, વાંચી જો.
વિડીયો.
ઓલે વિડિયો બનાવો.
એલું તું ચમ આવો થયો? એ એલું આ કોણ હે? જો એલું એ એલુની ટી શર્ટ પહેરી, એલું એ એલુની ટી શર્ટ પહેરી.
નહીં તો હવે હું પહેલાં એકવાર નામ જોઈ લઉં કમેન્ટમાં અને પછી છે ને આપણે બધાના બર્થડે વિશ કરી દઈએ, રણસી જોડે ગીત ગવરાઈ દઈએ, કારણ કે હું આજ પંપે ગયો નહીં એટલે. બરાબર. તો મેં મારો ગઈકાલનો વિડીયો ખોલીને બધી કમેન્ટો જોઈ લીધી છે. તો એમાં જેના જેના બર્થડે છે જો હું નામ બોલું છું તો પહેલું તો છે ખીમાણાથી મનોજભાઈ પરમાર, બીજો નંબર પ્રિન્સ સુથાર અને ત્રીજો નંબર આનંદભાઈ અને ચોથો નંબર ધાનપુરથી શંકર ઠાકોર અને છેલ્લી કમેન્ટ જયરામભાઈ રાયકા. તો બરાબર, તો બધા ચાહક મિત્રોને હેપી બર્થડે, જીઓ હજારો સાલ અને માતાજીના આશીર્વાદ સદાય તમારા પર બની રહે એવી પ્રાર્થના. તો આપણા હવે રણસી જોડે વિશ કરાવી દઈએ, તો રણસી ગીત ગાઈને વિશ કરી દેશે. રણસી ચાલુ કરો હળો.
હાઈવે ઉપર ગાડીઓની કરાઈ બ્રેક, હાઈ ચોકડી ઉપર ગાડીઓની કરાઈ બ્રેક, મારા હાવ જૂનો બર્થડે બજાર વચ્ચે કાપો કેક, મારા ચાહકોનો બર્થડે બજાર વચ્ચે કાપો કેક. જય માતા મિત્રો.
તો રણસી આપણા બધા ચાહક મિત્રોને બર્થડે વિશ કરી દીધો છે અને એને મસ્ત ગીત ગાઈ નાખ્યું હોય, બરાબર. તો બધા ચાહક મિત્રો રણસી માટે thank you M comment કરી દેજો અને હું એકવાર thank you કહું, તને નહીં કીધું કેજે ફેર કેજે.
Thank you, thank you.
એના હાલ હાલ હાલ
અને બે વાર મને વિડીયો કટ કરાયો. હું હાલ વિડીયો બનાવતો તો બેઠે બેઠે બર્થડે વિશનો આવીને કોઈક રેત નાખીને જતો રહેતો હતો આર્યો નહીં.
ઇલુ.
પછી એના વાંચી
અરે આજુ આટલું ઠોકતું.
કોઈ વાનું કાઢ્યો અને પછી મેં વિડીયો સ્ટાર્ટ કર્યું અને પછી વાન જોડે ગીત ગવરાયું, બરાબર. તો thank you very much Ransi. અને જો આ બાજુ જીગો આવીને બેઠો છે, આ બાજુ બોલો હવે, બોલો ફેર.
જય માતાજી, જય માતાજી.
આ બાજુ છુપો આવીને બેઠો છે
જય માતાજી. આવના આવ સપોર્ટ કરતા રહેજો કરણ ભાઈને.
અને બાલ ચમ કપાયા નહીં?
બાલ કપાવા જવાનું પણ હાલ નહીં.
આ જો કે ભરત લે જોવા દેખ, પણ જો ખાલી પાછળ કરજે, પાછળ મારી જેવી રીત હું રોજ રાખું એવી રીત પાછળ પાછળ હરીબાજી વા, હરીબાજી વા પાછળ વાઘુબા નહીં રાખની વા.
હા, હા, આઈ તા તા જો રિંગ રિંગ
હા, રિંગ તો ઘણી વાર પહેરે એટલે થઈ જાય પાછળ છોડી જેવો લાગી સાચું નહીં શુભલી. પછી પેલું બાજુ આલું તારા શું હલે તું એ એલું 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 તું બાલ પાછળ કરજે,
એ ઇલુ એમ કે મારે લડવો. ઇલુ એ ઇલુ
હા,
પાછળ બાલ કર. માથામાં એકલી એકલી રેત અરે એકલી રેત ઉડાડા
રેત પર એ એલું ચીડે પડજે ચીડે. અર
ચીવો થયો છે.
ઘેર માર પડશે.
અરે માતાના છોકરાને ઘેર આ તો
માર નહીં પડે હો, મન માર નહીં પડે. એકલું હું રાતના આઈ જાજુ.
હા
રાતના હું આઈ જાજુ.
આઈ નાખ્યો ને આઈ નાખ્યો એમ કે હું આઈ નાખ્યો.
રાતના હું આ રીતે જ ઊંઘું એમ કે
<laughs>
પછી મમ્મી નહીં મારે તો ફોડો પાડ અહીંયા જીતાનું વાનો.
તાર પપ્પા મારે હે ને તને? દિલો મારે હે ને? એ રાધેખી, એ ઇલુ, તને દિલો મારે હે ને?
ના.
મારતો તો કાલ તો હોટીએ ને હોટીએ માર્યા હે. હા, પેલી પિયુન મારી હતી તે ખબર? હા, પેલી પિયુની તમે ભય નાસી હતી, માર્યા હતા. અરે છે ને, મારતો જબર ખોય છે પણ ગોઠતો નહીં કોઈ નહીં. હાલ જો હાલ હમણાં નાહી ના આવ્યો તો ફેર ઈવો થઈ ગયો છે, એટલે વળી ઘેર જઈને માર ખાઈ હમણાં.
મેં ખબર પાડ્યા.
તેમ જ ઘેર જતા નહીં, કઈ નહીં જાજો હમણાં.
એલું કહી દે, અમે બાપુ અમે માર ના કહીએ, કહી દે.
અમે બાપુ એ અમે મને.
લે હડો, હાર તો હડો, મારા હંગાત ઘેર હડો. લે હડો, લે હડો તમારે ઘેર.
બાપુ.
લે હડો, લે હડો. હું જોઉં તમે ચીવા માર નહીં ખાતા. લે હડો, એ મને માર ખવડાવીને આવું હું.
હેટ હેટ.
હે દ્રષ્ટિ આવે
ઓ મમ્મી.
વાયચી.
જે મારો મારો.
બોલ, હું બોલ્યો? ફૂલ દાદાગીરી. પેલી બાદ દ્રષ્ટિ આવે, પેલી બાદ દ્રષ્ટિ આવે છે. જો અમારે, જો અમારે શું ખોઈ તું? હા, હાનું પત્તું ખોઈ? જો હારી હાલ ચોખ્ખી થઈને આવી છે ને, હમણાં ઘણી વાર રમશે એટલે પાછી એવી ને એવી થઈને ઘેર જા. આ ચુવો થયો રેત રેત નાયો રેતમો ના ખવાય, રવા દેખી કણજાનું પત્તું હો. હેટ, એમણમ રમ હો. આ બતાવજે, ટાટા કહી દે, ટાટા કહી દે. તો હવે રાતના વાગ્યા છે 9 અને જમવાનું આપણે રેડી થઈ ગયું છે. તો જોઈ લઈએ જમવામાં હું બનાવેલું હોય. તો પેલું છે, શું છે શીખર આવું? દાળ મગની, બીજું ભીંડાની સબ્જી, રોટલી અને છાશ. તો હવે જમી લઈએ અને જમીન પછી આપણે બ્લોગ એન્ડ કરી દઈએ. હવે રાતના વાગ્યા છે 10:30 અને જમીનમાં આવ્યો છું ધાબા ઉપર હવે ઊંઘવા માટે. તો ઊંઘવાનો ટાઈમ હવે થઈ ગયો હોય. તો આજનો વ્લોગ વિડીયો આટલા હું એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.